અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે. દાંતીવાડા ડેમથી ઉપરવાસમાં સારો વરસાદ થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવક. દાંતીવાડા ડેમની જળ સપાટી તારીખ 3 જુલાઈ 2025 સમય સાંજે 5 વાગ્યા સુધી ડેમમાં 6631 ક્યુસેક પાણીની આવક થઈ છે. હાલ ડેમમાં પાણીનો જથ્થો 13.26% છે. હાલ દાંતીવાડા ડેમની જળ સપાટી 559.10 ફૂટ નોંધાય છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ સુધી છે. નીરજ બોડાણા, જી એક્સપ્રેસ ન્યૂઝ, બનાસકાંઠા.
ઉપરવાસમાં રાત્રે સારો એવો વરસાદ થતાં દાંતીવાડા ડેમમાં સવારે પાણીની આવક ચાલુ થઈ છે. સવારે 3037 ક્યુસેક ઇનફ્લો ચાલુ હતો, જે વધીને 7600 ક્યુસેક સુધી પહોંચી ગયો હતો. હાલમાં અત્યારે 6631 ક્યુસેકથી આવક ચાલુ છે. હાલનું સપાટી લેવલ 559.10 ફૂટ છે. હાલનો આપણે પાણીનો જથ્થો જે છે એ 13.26% જેટલો જથ્થો આપણા જોડે છે. મારું નામ પ્રિયંકે સાડા, દાંતીવાડા ડેમ પેટા વિભાગ 1.
जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।